મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ આધ્યાત્મિક વર્ષા યોગ 2025માં સહભાગી થયા. મુખ્યમંત્રીએ અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલ આધ્યાત્મિક વર્ષા યોગ અને પ્રાકૃત ભાષાના સત્કાર સમારંભમાં ઉપસ્થિત રહી ચાતુર્માસમાં અમદાવાદ શહેરમાં પધારેલા પરમ પૂજ્ય આચાર્ય સુનિલ સાગરજી અને દિગંબર મુનિશ્રીઓના આશીર્વાદ મેળવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે સેવા દાયિત્વ સંભાળવાનું આવ્યું છે એ ખૂબ નિષ્ઠા અને કર્તવ્ય ભાવથી સંભાળી શકીએ અને વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા વિકસિત ગુજરાતની દિશામાં આગળ વધી શકીએ તેવા કૃપા આશીષની વાંછના આચાર્ય મુનિ સુનિલ સાગરજીના દર્શન દરમિયાન કરી હતી. મુખ્યમંત્રીએ સૌની સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ માટે આચાર્ય મુનિઓના ચરણમાં પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીએ ભારતની પ્રાચીન ભાષા એવી પ્રાકૃત ભાષાના ગ્રંથનું વિમોચન કર્યું હતું અને પ્રાકૃત ભાષાના જ્ઞાની આચાર્ય સુનિલ સાગરજીને પ્રાકૃત પ્રભાકરની વિશિષ્ટ ઉપાધિ એનાયત કરી તેમનું સન્માન કર્યું હતું. પરમ પૂજ્ય આચાર્ય સુનિલ સાગરજીએ જણાવ્યું કે આપણા દેશની સૌથી પ્રાચીન ભાષા પ્રાકૃત છે, એનું સન્માન થવું જોઈએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રાકૃત ભાષાને નેશનલ ક્લાસિકલ લેંગ્વેજ જાહેર કરી અને પ્રાકૃત ભાષાનું ઉચિત ગૌરવ કર્યું છે એમ પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય કૌશિકભાઈ જૈન, પૂર્વ મેયર ગૌતમભાઈ શાહ, જૈન અગ્રણીઓ રાજેશભાઈ શાહ, કપિલભાઈ શાહ, ઋષભ જૈન, યોગેશભાઈ શાહ સહિત વિશાળ સંખ્યામાં જૈન સમાજના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.